સ્ટેન્ડિંગ કમિટીની મળેલી બેઠકમાં સવા સાત કરોડના વિકાસના કામોને મંજૂરી અપાઈ. મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની ચેરમેન રાજુભાઈ રાબડિયાની અધ્યક્ષતાએ મળી હતી. આ બેઠકમાં રજૂ કરવામાં આવેલ એકવીસ કાર્યોની ચર્ચાના અંતે તમામ કાર્યોને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા, જેમાં ભીખડા ડેમની આસપાસ બ્યુટિફિકેશન, શહેરના અલગ અલગ વિસ્તારમાં નાબૂદ થયેલા કચરાના પોઈન્ટ ઉપર બ્યુટિફિકેશન, શહેરની શાળાઓમાં જરૂરિયાત સગવડતાઓ ઊભી કરવી, સિદ્ધસર રોડની ઇસ્કોન ઇલેવન સોસાયટીમાં જનભાગીદારીથી જરૂરિયાત મુજબના કાર્યોને મંજૂર કરવામાં આવ્યા હતા. આમ કુલ આ બેઠકમાં રૂપિયા સવા સાત કરોડના વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી હતી.
આજે ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી, જેની અંદર એકવીસ તુમારો મૂકવામાં આવ્યા હતા. જે એકવીસ તુમારો ચર્ચા વિચારણાના અંતે સર્વાનુમતે મંજૂર કર્યા હતા. ભાવનગર મહાનગરપાલિકા હદ વિસ્તારની અંદર જે રીતે વિકાસના કામો થઈ રહ્યા છે, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાત જ્યારે આગળ વધી રહ્યું છે ત્યારે ભાવનગર પણ એના મેગાસિટી તરફના કદમો સાથે આગળ વધી રહ્યું છે. એની અંદર મુખ્યત્વે જે વિકાસના કામો છે એની અંદર સાત કરોડ પાંચ લાખ પચીસ લાખના ખર્ચે આ સ્ટેન્ડિંગમાં મંજૂરી મળી હતી. ખાસ કરીને ચિત્રા ફુલસર વિસ્તારની અંદર ઇન્ટેક વેલથી બોરતળાવનું પાણી મળી રહે એના માટે જીએલઆરના માધ્યમથી એના માટેનું આયોજન લેવામાં આવ્યું હતું. આ ઉપરાંત બોરતળાવની બાજુમાં ઇસ્કોન સૌંદર્યવાળા રોડ ઉપર જે બટરફ્લાય ગાર્ડન છે એની બાજુમાં જે કુદરતી રીતે આપણને કૂવો મળ્યો છે એને ઇન્ટેક વેલમાં ફેરવવા માટેના અમારા પ્રયાસો છે. અને ઇન્ટેક વેલમાં ફેરવ્યા પછી તખ્તેશ્વર ફિલ્ટરની અંદર બોરતળાવનું પાણી જાય અને તખ્તેશ્વર ફિલ્ટરની નીચે જેટલા આવતા હોય રહીશો એને બંને પાણી મળી રહે એના માટેની વ્યવસ્થાઓ ઊભી કરવા માટેનો નિર્ણય કરવામાં આવ્યો હતો. આગામી દિવસોની અંદર પંદરમી ઓગસ્ટના દિવસે આપણે સૌ નારી મુકામે જગદીશ્વરાનંદ સ્કૂલ ખાતે એમની ઉજવણી કરવાના છીએ, ત્યારે શુભેચ્છાઓ પાઠવી અને આમંત્રણ આપ્યું હતું. આ ઉપરાંત જન્માષ્ટમીના પર્વ નિમિત્તે પણ સૌને શુભેચ્છાઓ આપી અને સૌની ભગવાનની મહેર રહે એના માટે ઠાકરને પ્રાર્થના કરી હતી.